નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભુવા નગરી વડોદરામાં તંત્રના પાપે પડી રહ્યા છે ભુવા, ત્યારે વડોદરા શહેર વડસર બ્રિજ નીચે પડ્યો વધુ એક ભૂવો. વડસર રોડ ખાતે બુલેટ ટ્રેન પ્રોજેક્ટની અહીં કામગીરી ચાલી રહી છે, ત્યારે ગત રાત્રે જ બુલેટ ટ્રેન પ્રોજેક્ટના પિલ્લરની બાજુમાં જ માટી ધસી પડતા પડ્યો ભૂવો. અંદાજે સો ફૂટથી મોટો ભૂવો પડ્યો અને આ ભૂવામાં ભરેલા પાણી કાઢવા માટે પાઇપો મૂકવામાં આવી હતી. પાણીને બહાર કાઢવાની કામગીરી શરૂ કરી હતી, ત્યારે બુલેટ ટ્રેન પ્રોજેક્ટ અંતર્ગત પાણી કાઢવામાં લગાવવામાં આવેલી પાઇપોમાં પણ ઠેક ઠેકાણે લીકેજ જોવા મળ્યું હતું, જેમાં કોર્પોરેશન દ્વારા બુલેટ ટ્રેન પ્રોજેક્ટને કામગીરી કરવા જણાવ્યું હતું. સાથે જ એકબીજાને કામગીરી માટે ખો આપી રહ્યા હોવાનો સુપરવાઇઝરે આક્ષેપ કર્યો. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
છે શું કારણ છે? કઈ રીતે ભૂવો પડ્યો છે? ખાડો પડ્યો છે?
એ સડનલી એવું છે કે છ વાગે આપણને ખબર પડી, છ વાગ્યાથી સાત વાગ્યાની વચ્ચે જ્યારે પાણી આવે છે ત્યારે કે લીકેજ થયું છે. એ રીતના આખું માટી સાથે કોલેપ્સ થયું છે.
શેનું લીકેજ છે આ, તમને ખબર છે?
હવે એ તો આઈડિયા નથી, પણ પીવાના પાણીનું જ જે લાઈન છે એ જ છે.
મુખ્ય નલિકા છે પીવાના પાણીની.
હવે એના માટે આઈડિયા નથી.
આજે પાણી મૂકીને મોટરથી પાણી બહાર કાઢવામાં આવ્યું છે.
હા, એ તો ખરું જ. એ અમારી પ્રોસિજર જે છે એ અમે કરી રહ્યા છે.
એટલે કોના દ્વારા કામગીરી ચાલી રહી છે આ?
શેનો?
આ કામગીરી કોના દ્વારા ચાલી રહી છે?
બુલેટ બુલેટ ટ્રેનના તરફથી.
અચ્છા, કામગીરી દરમિયાન આ ભૂવો પડ્યો છે.
ના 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 ના, એના લીધે નથી પડ્યું.
ક્યારે ખબર પડી તમને?
સવારના સમથિંગ છથી સાતની વચ્ચે જ.
આપણો પરિચય?
મનોજકુમાર મણિભાઈ જાંબુ.
તમે એના કોણ છો?
અહીંયા સાઈડ પર જ કામ કરું છું.
સુપરવાઇઝર છો?
હા.
કોર્પોરેશનમાંથી?
ના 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 ના.